દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના નિશાળ ફળિયામાં 3 કાચા મકાનમાં આગ લાગતા 3 મકાનોમાં નુકસાન થવા પામ્યું છે. સાંજના આશરે 6 વાગ્યાની આસપાસ આગની ઘટના બની હતી. ભાભોર ગનિયાભાઈ મગનભાઈ, ભાભોર વીરાભાઈ વાલાભાઈ, ભાભોર સવસિંગભાઈ વાલાભાઈ નાઓના કાચા મકાનોમાં આગ લાગી. ઘર વખરીનું સમાન આગમાં બળીને ખાખ થઈ ગયેલ છે. ઘરમાં મુકેલ ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસ ગોતું પણ બળીને ખાખ થઈ ગયેલ છે. આગ ઓલવવા જતા ઘરના સભ્યોને સામાન્ય ઈજા પણ પહોંચી હતી. સદનસીબે કોઈપણ જાનહાનિ થઈ નથી. લીંબડી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો ચલાવ્યો હતો, જેથી આગ કાબૂમાં આવી. અંતે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી, પરંતુ તે પહેલા જ આજુબાજુથી દોડી આવેલ લોકોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લીધી હતી. દાહોદથી દીપક લબાનાની રિપોર્ટ.